My channel like, share and subscribe.
માણસનું દિલ એક મિનિટમાં કેટલી વખત ધબકારા મારે છે? એ બાઉતેર વખત, બી તાઉતેર વખત, સી અડસઠ વખત, ડી પચાસ વખત. સાચો જવાબ છે એ બાઉતેર વખત. કોકા કોલા કંપની કયા દેશની છે? એ ચીન, બી અમેરિકા, સી પાકિસ્તાન, ડી શ્રીલંકા. સાચો જવાબ છે બી અમેરિકા. સૌથી વધારે જિલ્લા કયા રાજ્યમાં આવેલા છે? A Uttar Pradesh, B Gujarat, C Maharashtra, D Rajasthan. સાચો જવાબ છે એ ઉત્તર પ્રદેશ. જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. માણસનો મગજ કેટલા વર્ષ સુધી મોટો થયે રાખે છે? એ ચાલીસ વર્ષ, બી પચીસ વર્ષ, સી અઢાર વર્ષ, ડી બાર વર્ષ. સાચો જવાબ છે ચાલીસ વર્ષ. નેક્સ્ટ વીડિયો જોવા માટે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આવા ને આવા પ્રશ્નો તમારા માટે લઈ આવતા રહેશું. કયું ફળ ખાવાથી ફેફસા મજબૂત બને છે? એ દાડમ, બી કાચી કેરી, સી જામફળ, ડી જમરૂખ. સાચો જવાબ છે ડી જમરૂખ. જીવનની અંદર ઉતારવા જેવા પ્રશ્નો. તો ચાલો આગળ વધીએ. કોકા કોલા કંપની કયા દેશની છે? એ ચીન, B America, C Pakistan, D Sri Lanka. સાચો જવાબ છે બી અમેરિકા.